ખંડેરાવ માર્કેટ ફ્રૂટ એસોસિએશન સત્તર જેટલા ટ્રક અને ટેમ્પો દબાણ શાખા દ્વારા જપ્ત કરતા પાંચ દિવસ બાદ આજે દબાણ શાખા અધિકારી મંગેશ જયસ્વાલને રજૂઆત કરવા પહોંચ્યા. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ નજીક ખંડેરાવ માર્કેટ ફ્રૂટ એસોસિએશન લગભગ સત્તર જેટલી બહાર રાજ્યમાંથી આવતી અને લોકલ ટ્રક અને ટેમ્પો વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખાની ટીમ દ્વારા શનિવારે જપ્ત કરવામાં આવી હતી અને ફ્રૂટના ગાડીનો દંડ રૂપિયા સત્તર હજારનો દંડ માંગી રહ્યા છે. શનિવારે સવારે સાતથી આઠ કલાક દરમિયાન પાર્કિંગમાં જ પાર્ક કરેલી ટ્રકમાંથી ફ્રૂટના વેપારીઓ ફ્રૂટ ઉતારતા હતા ત્યારે દબાણ શાખાના અધિકારી અને ટીમ દ્વારા પંદરથી સત્તર જેટલા ટ્રક જપ્ત કરવામાં આવ્યા હતા. આ બનાવ વખતે ફ્રૂટના વેપારી દ્વારા દબાણ શાખાના અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી કે પાર્કિંગમાં પાર્ક કરેલી ગાડી છે તો ગાડી કેમ જપ્ત કરો છો? તેમ છતાંય દબાણ શાખાની ટીમ દ્વારા પંદરથી સત્તર જેટલા ટ્રક જપ્ત કરવામાં આવ્યા હતા. જપ્ત કર્યા બાદ દરેક ટ્રકના ડ્રાઈવર્સને કેટલા રૂપિયાની પાવતી આપવાની તેનો ખ્યાલ દબાણ શાખાના અધિકારીઓને ન હોતા ફ્રૂટના વેપારીઓ દ્વારા બે ત્રણ વાર માર્કેટની વડી કચેરી ખાતે રજૂઆત કરવા ગયા હતા, પણ વેપારીઓને ધરમનો ધક્કો ખાવો પડ્યો હતો. ફરી આજે ફ્રૂટના ગાડીના માલિકો અને ફ્રૂટના વેપારીઓ આજે દબાણ શાખા અધિકારી મંગેશ જયસ્વાલને રજૂઆત કરવામાં આ પહોંચ્યા હતા અને વેપારીઓને યોગ્ય જવાબ આપવામાં આવ્યો ન હતો. ફ્રૂટના વેપારીઓને સ્થાનિક નગરસેવક દ્વારા હેરાનગતિ કરવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
आपकी तकलीफ है?
मैं खाचरोद से आया हूँ सर, और हमारे हाथ जोड़ के बस विनती इतनी है आपसे बाबूजी कि हमारी गाड़ी छोड़ दीजिए, क्योंकि हमारे घर गाड़ी के अलावा हमारा और कुछ सहारा है ही नहीं। गाड़ी से ही हम कमा के खाते, गाड़ी की चलेगी तो हम भी अभी चार चार पाँच पाँच दिन अगर यहाँ बैठेंगे तो घर खर्चा कैसे चलाएंगे? घर पे मेरा कोई भी नहीं, मम्मी पापा सिर्फ घर वाली है और दो बच्ची है। वो चार दिन से हमारे को फ़ोन लगा लगा के परेशान कर रहे हैं कि तुम आ जाओ, तुम आ जाओ। अब वो अगर हम नहीं जाएंगे तो उनका कौन देखभाल करेगा? चार चार पाँच पाँच दिन तक अगर हम यहीं बैठे रहेंगे तो बस आपसे हाथ जोड़ के विनती कि हमारी गाड़ी छोड़ दीजिए बाबू जी, हमारी कोई गलती नहीं इसमें। सात बजे के पहले पहले गाड़ी पकड़ी है, क्या लगे बस।
તમે
અમારી એવી માંગ છે કે જે એમનું કાયદેસરનું દંડ થતું હોય એ પ્રમાણે લઈને આ બિચારા ગરીબ ડ્રાઈવરોને બી છોડ છોડીને એ લોકો પોતાના ગામે જાય અને અમારા લોકોને બી ત્યાંથી ગાડીઓ ભરવા રાજી નથી. હવે ત્યાંથી ગાડીઓ ના ભરે તો વેપાર ના થાય, વેપાર ના થાય તો બધું કામ અટવાઈ રહે. એના લીધે ગમે તે બી જે કરીને રસ્તો કરીને અમને જે કાયદેસરનું વ્યવસ્થિત દંડ થતું હોય, સત્તર હજાર રૂપિયા તો બહુ વધારે દંડ છે, જે વ્યવસ્થિત દંડ થતું હોય લઈને અમે દંડ ભરવા માટે રાજી છે.
કેટલી ગાડીઓ છે ને કઈથી ઉઠાવી છે?
લગતી તેર ચૌદ ગાડી છે આશરે, કંઈક મહારાષ્ટ્રની છે, કંઈક એમપીની છે, કંઈક લોકલ બે ત્રણ ગાડી છે, એટલે ટોટલ મળીને તેર ચૌદ જેવી ગાડી છે.
આજે કોને તમે રજૂઆત કરવા આવ્યા?
અમે રજૂઆત કરવા જયસ્વાલ સાહેબ માટે અહીંયા આવ્યા છે, મેં મંગેશભાઈ જયસ્વાલ.
શું કીધું એમણે?
હવે એમના જોડે રજૂઆત માટે એમને કહીએ છીએ કે ભાઈ, તમે અમને જે વ્યવસ્થિત કાયદેસરનું દંડ થતું હોય એ લઈને સાહેબ અમારી ગાડીઓ બધાને છોડાવી દો.
જે દિવસ ગાડી ઉઠાય ત્યારે સ્થાનિક કોર્પોરેટર આવ્યા હતા?
સ્થાનિક કોર્પોરેટર જાગૃતિબેન કાકા આવ્યા હતા. એ કંઈક શાકભાજી લેવા માટે આવ્યા હતા અને એમને કંઈક થોડી અડચણ થઈ હશે, એ વાત હશે, ટ્રાફિક થાય છે સવારની ટાઈમમાં, પણ એમને ભાઈ કંઈક કોર્પોરેશનના અધિકારીઓને બોલાવીને બધી ગાડીઓ ડિટેન કરાવીને ત્યાં આટલાદરા મોકલાવી દીધી.
તમારી માંગ નહીં પૂરી થાય શું કરશો?
માંગ તો હવે સાહેબ અમે તો વિનંતી કરી શકીએ છીએ, એનાથી વધારે અમે શું કરશું?
આપનો પરિચય?
દીપકભાઈ રામચંદાની, ફ્રૂટના વેપારી છે, ખંડેરાવ માર્કેટ સાહેબ.